રાજસ્થાનની પ્રતિષ્ઠિત અને રાષ્ટ્રીય પુરસ્કાર વિજેતા નારાયણ સેવા સંસ્થાન શાંતાબેન ત્રિભુવનદાસ પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ અને ટીએમ પટેલ ઇન્ટરનેશનલ સ્કૂલ સાથે મળીને ગુજરાતના દિવ્યાંગજનોના કલ્યાણ માટે વિશાળ મફત કેમ્પનું આયોજન કરી રહી છે. આ કેમ્પ રવિવારે 23મી ફેબ્રુઆરીએ સુરતના અલથાણ ભટાર કોમ્યુનિટી હોલ, સોહમ સર્કલ નજીક યોજાશે. નારાયણ સેવા સંસ્થાના મીડિયા અને જનસંપર્ક નિર્દેશક ભગવાન પ્રસાદ ગૌડ જણાવે છે કે જે લોકોએ અકસ્માત કે બીમારીના કારણે હાથ પગ ગુમાવી દીધા છે, તેમને દુઃખભરી જિંદગી બદલીને સ્વાવલંબન તરફ દોરાવવા માટે સંસ્થા નિસ્વાર્થપણે સમર્પિત છે. પદ્મશ્રી પુરસ્કારથી સન્માનિત સંસ્થાના સંસ્થાપક કૈલાશ માનવના પ્રેરણાથી સંસ્થા છેલ્લા 40 વર્ષથી માનવતા અને દિવ્યાંગતા ક્ષેત્રે સેવા આપી રહ્યું છે. ગુજરાતના દિવ્યાંગજનોને સહાય પૂરી પાડવામાં સંકલ્પ સાથે મફત દિવ્યાંગતા નિવારણ સર્જરી અને નારાયણ લિંબ અને કેલિપર્સ માપન કેમ્પ સવારે 8થી સાંજે 5 વાગ્યા સુધી સ્થળે યોજાશે.
नमस्कार सर, मैं नारायण सेवा संस्थान का मीडिया एवं जनसंपर्क हेड भगवान प्रसाद गौड़ और मेरे सहयोगी श्री अचल सिंह जी सूरत कैंप के प्रभारी। बड़े ही प्रसन्नता के साथ में आप सबको हम बताने जा रहे हैं कि सूरत के दिव्यांगों के साथ ही संपूर्ण गुजरात के दिव्यांगों को लाभ पहुंचाने के लिए एक विशाल शिविर का आयोजन अलथान भटार कम्युनिटी हॉल के अंदर आगामी रविवार 23 फरवरी को कृत्रिम अंग मेजरमेंट कैंप का आयोजन किया जा रहा है। इस शिविर के अंदर ऐसे दिव्यांग जो किसी दुर्घटना के अंदर या किसी बीमारी की वजह से या शुगर या गैंग्रीन जैसी बीमारी की वजह से हाथ पांव कट गए हैं, उन दिव्यांगों का मेजरमेंट लेकर उन्हें मॉड्यूलर कृत्रिम हाथ पांव लगाने के लिए ये शिविर आयोजित है। इस शिविर के अंदर अभी तक करीब 400 लोगों का प्री रजिस्ट्रेशन हो चुका है और संस्थान के माध्यम से ये शिविर सुबह 8 बजे से लेकर सायं 5 बजे तक चलेगा। इस शिविर के अंदर भाग लेने के इच्छुक दिव्यांग सुबह वहां पे सीधे आएंगे, उनका भी हो पाएगा, या अपने साथ में आते वक्त आधार कार्ड, डिसेबिलिटी सर्टिफिकेट और 2 फोटोग्राफ्स लेके आए। और अधिक जानकारी के लिए आप हमारे कॉल नंबर है 7023509999। मैं पुनः बोल रहा हूं 7023509999। इस पे कॉल करके अधिक जानकारी प्राप्त कर सकते हैं। जितने भी दिव्यांग आएंगे उन्हें सुबह से शाम तक पूरी तरह से संतुष्ट किया जाएगा, उनका मेजरमेंट लिया जाएगा और जो ऑपरेशन के लिए चयनित होंगे उनका उदयपुर ले जाके चयन किया जाएगा। और मैं आपके माध्यम से बताना चाहूंगा, संस्थान के अध्यक्ष श्री प्रशांत अग्रवाल जी और कैलाश मानव जी इसके अंदर आशीर्वाद देंगे। खूब खूब धन्यवाद।
હું Harishbhai Patel, chairman, TM Patel International School, Vesu, Surat. અમે નારાયણ સેવા સંસ્થાનના સહયોગથી વિકલાંગો માટે એમના હાથ અને પગ કાયમી સારા કરવા માટે નવા બનાવી આપવા માટે કેમ્પ રાખેલો છે 23 ફેબ્રુઆરીએ અલથાણ કોમ્યુનિટી હોલ, સુરત ખાતે. આ સિવાય પણ અમે આદિવાસી એરિયામાં જઈને શિક્ષણનો વ્યાપ વધે એ માટે ત્યાં અમે શિક્ષણ સંકુલ પણ ઊભા કરીએ છીએ. અમારી સ્કૂલ એક ગ્લોબલ વોર્મિંગની જે અત્યારે બહુ મોટો પ્રશ્ન બધાને સતાવી રહ્યો છે, એના માટે પણ અમે 3500 ઝાડ વાવ્યા છે અને ભવિષ્યમાં અમારા 10,000થી વધારે ઝાડ વાવવાનો અમારો ટાર્ગેટ છે. આ સિવાય સમાજલક્ષી કાર્યો માટે, લોકોની હેલ્થ માટે અમે ગયા રવિવારે એટલે 16 ફેબ્રુઆરીએ 8થી 19 વર્ષની બહેનોને એન્ટી કેન્સર વેક્સિનનો એક કેમ્પ રાખેલો હતો. એમાં લગભગ 325થી વધારે બહેનોએ લાભ લીધો હતો. આ રીતે અમારું સેવા કાર્ય હંમેશા ચાલુ રાખવાની અમારી ભાવના છે. લોકોની સુખાકારી પ્રાપ્ત થાય એ જ અમારો ઉદ્દેશ છે. આભાર.
યાસીન દારા, Divyang News, Surat.